ઘરને મંદિર બનાવવું હોય તો વડીલોનું વર્તન ઈશ્વર જેવું અને યુવાનોનું વર્તન ભક્ત જેવું હોવું જોઈએ. મિલકતનું અને રૂપિયાનું અભિમાન ના કરતા, કારણ કે આના કોઈ કાયમી માલિક નથી હોતા. સમય જતાં માલિક બદલાઈ જતા હોય છે. લોકોને મદદ કરવાનો ભાવ રાખજો. કુદરતનો એક જ નિયમ છે કે જે કૂવામાંથી લોકો પાણી પીતા હોય છે એ કૂવો ક્યારેય સુકાતો નથી. કોઈનો માળો બનાવવામાં મદદ કરજો, સાહેબ વિખેરવામાં નહીં, કારણ કે ઈશ્વરના દરબારમાં નીતિ અને કર્મનો હિસાબ થાય છે, ધન દોલતનો નહીં. ઠોકર એ માટે નથી વાગતી કે તમે પડી જાઓ, ઠોકર તો એટલા માટે વાગે છે કે તમે સમજી જાઓ. જીવન દુઃખનું બજાર છે. ખબર નથી પડતી ક્યારેક આનંદ ખરીદવાની લાલચમાં આપણે દુઃખ મફતમાં ઉઠાવી લાવીએ છીએ. જેની કોઈ ગેરંટી નથી એનું નામ જિંદગી, અને જેની સંપૂર્ણ ગેરંટી છે એનું નામ મોત. પોતાનાઓ માટે આખી દુનિયા સામે લડી લેજો, પણ ક્યારેય દુનિયાની વાતોમાં આવીને પોતાનાઓ સાથે ના લડશો, કેમ કે મુશ્કેલીમાં સાથ દુનિયા નહીં, પોતાના હોય એ જ આપશે.